લાકડી તાલુકાના જસરા ગામે દંપતીના આ મર્ડરનો કેલાવ બે તાંત્રિક વિધિ અને દેવ બન્યા કારણ જસરાના ચક્ચર ડેબલ મર્ટરના ગુનાને બનાસકાંઠા પોલીસે માત્ર છત્રીસ કલાકમાં જ ભેદ ઉકેલ છે જેમાં ચાર મુખ્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં મુખ્ય આરોપી છે સુરેશભાઈ રૂપાભ પટેલ બીજા નંબર આરોપી તરીકે સામળભાઈ રૂપાભાઈ પટેલ ત્રીજા આરોપી તરીકે ઉમાભાઈ ચેલાજી પટેલ રહે રામપુરા દામા અને ચોથા આરોપી તરીકે દિલીપજી મફાજી ઠાકોર રહે રામપુરા જે ભુવાજી છે અંધશ્રધાનીયામાં પાડોશી એ પાડોશી ધર્મભૂલી પાડોશી પાપી બની ગયો હવે આ ધરપકડ તમામ આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે ત્યારબાદ કોર્ટે જે આપશે તેમાં પોલીસ આ ગુનાને અનુસંધાને આગળની કાર્યવાહી કરશે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકોણા સાહેબ સહિત આ ગુનાનો ભેદ ઉકેલવા માટે સતત છત્રીસ કલાક ખાધા પીધા વગર મહેનત કરનાર પોલીસ જવાનોનો ગ્રામ લોકોએ આભાર વ્યક્ત કર્યો રિપોર્ટર શ્રવણ ગોસ્વામી નાના કાપરા બે દિવસ પૂર્વે લાખણી તાલુકા કે જે અમારો આખરા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને જયારે અમે લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીએના જ મદરફાધર હતા આ જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એલસીબીસીડીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી રહી છે આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી ડીજીપી બી તરફથી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગો ની પર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવ્યા કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાહેબ પણ મોકલવામાં આવ્યા જેથી કરીને ત્યાંની પણ એમઓ ભીગી આવે આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક રહી હતી કે જે લોકો ફોટોબોલ્ટીક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્કોટની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે ચાર આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ છે જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રચાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જે એમને મારીને લાવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખે અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જઈ થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે આંતરિક વિધિ માટે હત્યાઓ કરવામાં આવી જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે હત્યા કરેલી હતી એવું અમારી હાલની પુછપરછમાં માં સામે આવે સાહેબ આરોપી દ્વારા અગાઉ કોઈ હત્યા કરાવી હોય મને ભેદ ના ઉપાય એવું જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા કોઈ ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતો તેને ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતી બિલકુલ અમે આજે આરોપી હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી અને ત્યારબાદ અમે નામદાર કોર્ટની સમક્ષ તેમનો રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દા ઉજાગર થશે અને જેટલો પણ મુદ્દા અમારે પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં હજી બધા રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ છે તેમાં આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ નથી હું આપણે જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના ચસરા ગામની સીમમાં બનેલો બનાવ છે જે આ પ્રકારની જ્યોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે એમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને પ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે ઘટાય છે એ માટે એમનો પૂરતો પ્રયત્ન જો આપણે જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે તે લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજીક માટે એ લોકો કરેલું છે અને બ્લેક મેજીકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટી ખાસ કરીને આ દંપતીને કેમ ટાર્ગેટ બનાય અન્ય લોકો પાસે પણ આ જે ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પેલા થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને વધારે સોનું ચાંદી મળી શકે છે એક એક સવાલ એ લોકોએ પેલા ક્લેમ કરેલો હતો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ હતો ભૂતકાળમાં ભી એવું સામે આવેલું નથી હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા મને કરાવ દેવામાં આવશે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ નથી પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયામાં આંદોલન ચાલતું હતું અને આ કાર્યક્રમ જે બિલકુલ આની અંદર કોઈ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામે તમામ વસ્તુ અને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલો છે અને પૂરતા એવિડન્સ પણ પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે ઓકે થેન્ક યુ